જે આપણે અમરેલીની જે ઘટના બનેલી છે, નિર્દોષ દીકરીનું જે સરઘસ કાઢવામાં આવ્યું છે, એના વિરોધમાં અમે દેખાવો સૂત્રોચ્ચાર કર્યા છે અને જે આપણે આંધળી બેરી મૂંગી સરકાર છે એને જગાડવા માગીએ છીએ કે જે આપણે ભૂપેન્દ્ર ઝાલા છે એવા આપણે અસામાજિક તત્વોને છોડી મૂકે છે અને નિર્દોષ માણસો દીકરીઓના સરઘસ કાઢે છે. એટલા માટે આપણે સરકારને જગાડવા માગીએ છીએ કે આવડું આ તમારું આ ગુંડારાજ બંધ કરો અને આઠ પાંચ હર્ષ સંઘવીને આપણે કહેવા માગીએ છીએ કે અમને ન્યાય આપો જલ્દીથી જલ્દી, અને જે કોઈ ધારાસભ્ય કે કોઈ પોલીસકર્મી જે કોઈ હોય એની સામે કડકમાં કડક પગલાં લઈ અને દીકરીને જલ્દીમાં જલ્દી ન્યાય આપે એવી અમારી આમ આદમી પાર્ટી ધોરાજી દ્વારા માગણી કરવામાં આવી છે. આજે અમારા દ્વારા સૂત્રોચ્ચાર કરવામાં આવ્યો છે કે આંધળી બેરી મૂંગી જે ભાજપ સરકાર છે એને જગાડીએ છીએ કે તમે કાયદાનો અમલ કરાવો બધાને અને કાયદાનું ભાન કરાવો અને જે હોય એને સસ્પેન્ડ કરો.